જેવા વિષયો પર ધોરણ છ થી દસ વિદ્યાર્થીઓએ એકસો છેતાલીસ કૃતિ વિજ્ઞાન મેળામાં પ્રદર્શનમાં રજૂ કરી પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી આ વિજ્ઞાન મેળાના પ્રદર્શનમાં વિદ્યાર્થીએ રજૂ કરેલ અલગ અલગ પ્રકારની કૃતિઓને નિહાળવા માટે અનેક મહેમાનોએ તેમજ ગ્રામજનો સાથે વાઘોડિયાની કેટલીક શાળાના વિદ્યાર્થી તેમજ વાલીઓ વિજ્ઞાન મેળાની મુલાકાત લીધી હતી તેમજ દરેક વિદ્યાર્થીએ વિજ્ઞાન મેળામાં પ્રદર્શનમાં મૂકેલ કૃતિઓની સમજણ આપી હતી તેના ફાયદા વિશે માહિતી આપી હતી આ વિજ્ઞાન મેળાના શ્રેષ્ઠ પ્રદર્શનમાં કૃતિ બનાવનારને શાળાના ટ્રસ્ટી તેમજ શિક્ષકો દ્વારા ટ્રોફી તેમજ રોકડ રકમ આપી વિદ્યાર્થીનું સન્માન કરી ઉત્સાહ વધાર્યો હતો પ્રથમ નંબર અને દ્વિતીય નંબર મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો વાગોડિયા યુવક મંડળ એજ્યુકેશન ટ્રસ્ટના આંગણે મિત્રો સ્વર્ગસ્થ કૃષ્ણકાંત મણીલાલ કાશીવાળા ના સ્મરણાર્થે આજે વિજ્ઞાન મેળાનું છેલ્લા અગિયાર વર્ષથી જે આયોજન થાય છે એમાં આપનું સ્વાગત કરું છું સાથે સાથે વડોદરામાં જે મારા વિદ્યાર્થી મિત્રો ના મરણ થયા છે એ એટલી ખરાબ દુર્ઘટના થઈ સર્જાય છે એના અર્થે હું અને મારું મંડળ અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ આજના આ પ્રસંગે અમે વાઘોડિયાની સ્કૂલના લગભગ ચાર હજાર વિદ્યાર્થીઓને આ વિજ્ઞાન મેળામાં આમંત્રિત કર્યા છે જે આપ શ્રી જોઈ શકો છો વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન થયું છે અને બાળકોના સર્વાંગી વિકાસ માટે અમે છેલ્લા અગિયાર વર્ષથી સતત પ્રયાસ પ્રયત્નશીલ છીએ આપ સૌનો આભાર ફરી ફરી સૌ પધારશો અમારા વિજ્ઞાન મેળામાં એ જ અભ્યર્થના સાથે મિત્રો જે દુઃખદ ઘટના બની છે સમગ્ર દેશ માટે શરમજનક બનાવ છે પણ ભગવાને જે ધાર્યું હતું એ થયું છે હું મનના દરેક બાળકોના આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના કરું છું એમના માતા પિતા ને એમના કુટુંબીજનો ને ભગવાન શક્તિ આપે એવી અભ્યર્થના સાથે